ભચાઉ તાલુકાના જુના લુણવા ગામે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદથી ગુંજી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સાહભેર શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરી હતી. Story report by Ranabhai Ahir, Bhachau.
Nand ભયો નંદ ભયો આનંદ ભયો. ધન્યવાદ છે. આજે મારી કોળી સમાજ, અમારા જૂના લુણવા ગામના આ જુવાનિયાઓ આજે મહેનત કરી રહ્યા છે. જન્માષ્ટમી આજે અમે આ ત્રીજી વખત ઉજવી રહ્યા છીએ, એટલે ધન્યવાદ છે અમારી સમાજને કે આટલું એક જાગૃત થયા છે, એને આપ ધન્યવાદ કહેવાય. અને હું તો એમ કહું છું કે આ લુણવા નહીં પણ ગામો ગામ રીતે કોળી સમાજ આ જાગૃત થાય, જન્માષ્ટમી ઉજવે અને સમસ્ત સમાજ આજે સહભાગ બને અને આપણાને આયર સમાજ પણ સહભાગી બનીએ છે. એટલે બધે જૂના ગામ, લુણા ગામ બધા સમસ્ત મળી અને આ જન્માષ્ટમીનું આયોજન કરી છે, એ વાતની બહુ ધન્યવાદ છે. એટલે ગામને હું ધન્યવાદ આપું છું કે બહુ ખૂબ આપણો હિન્દુ સમાજ જ છે, આ હિન્દુ સંગઠનમાં જ આવે બધું. જન્માષ્ટમી આહિર કોળી સમાજ, આમાં કોઈ જાતિ આવતી નથી, આ બધે માટે છે, એટલે બધા એને ઉજવી શકે છે. એટલે આપણો હિન્દુ ખાસ વિનંતી છે કે આવું આયોજન કરે, આપણી સમાજ કોળી સમાજ આજે જાગૃત થાય. આજે લુણા ગામમાં, કાલ બીજા ગામમાં પણ મારી સમાજ જાગૃત થાય અને આવા આયોજન કરે. એ લોકો બોલે કૃષ્ણ કનૈયાલાલ કી જય.
આપણે તો એટલો જ કહીએ કે કૃષ્ણ વંદે જગતગુરુ. કોઈ પણ હિન્દુ સંગઠન બધા જેટલા જે છે એ મટકી આયોજન કરે, જેટલી પણ કોલી છે, કોલી ક્યાંય નથી કરતા. એક લુણવો એવો છે કે કોલી મટકી આયોજન કરે છે. હું તો જેટલા પણ કોલી સમાજને કહું કે તમે મટકી આયોજન કરો તો આગળ બુદ્ધિ આવે. ભક્તિ કહી છે કે તમે રમતા રમતા કામ કરો તો જ તમારી ભક્તિ આ સફળ થશે. તમારી ભક્તિ કે કૃષ્ણ વંદે જગત, આખા જગતનું ગુરુ, તો તમે મટકી આયોજન કરો. મારી એટલી વિનંતી છે બધા કોલી સમાજને કે આ મટકી આયોજન કરે.
અને આ આયોજનમાં ખાસ કરીને કોઈ દાતા દ્વારા કે સમસ્ત આમાં કોઈ આયોજન?
ના, અમે બધા કોલી બધા મળીને જ કર્યો છે અને નહીં કોઈ આગળ ચડાવો કર્યો, તો બધા મળી આપી અને એક અમે રાખીએ છીએ છોકરો, બધા ગામ મળીને.